ગુજરાતમાં દારૂબંધી છે તો ગુજરાતની બેન દીકરીઓ સલામત છે, આવો દાવો કરવામાં આવતો હતો. પણ હવે gandhinagarમાં દારૂબંધી હટાવી તો gandhinagarમાં બેન દીકરીઓ સલામત રહેશે કે નહીં તેની વિગતે ચર્ચા કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે ગુજરાત એટલે ગુજરાત, ગાંધીનું ગુજરાત, સરદારનું ગુજરાત. 1960થી દારૂબંધીનો કડક અમલ થાય છે, છતાં રોજની ગુજરાતની અંદર 50 દારૂની ટ્રકો ઠલવાય છે અને દારૂ પીનારા લોકો દારૂના હોજમાં નહીં શકે એટલો દારૂ વેચાય છે. છતાં કેવું છે, મેરા દેશ મહાન, ગાંધી કા ગુજરાત મહાન. ગુજરાતમાં દારૂબંધી હટાવી લેવી જોઈએ તેવો પણ એક વર્ગ હતો અને ગુજરાતમાં દારૂબંધી હટાવી જ જોઈએ નહીં તેવું માનનારો પણ એક મોટો વર્ગ આજે પણ છે. આજે પણ એક મોટો વર્ગ સરકારના આ નિર્ણયથી નારાજ છે કે gandhinagarના ગિફ્ટ સિટીમાં દારૂ પીવાની કેમ મંજૂરી આપવામાં આવે છે. જે લોકો દારૂના વિરોધી છે તેમની દલીલ એવી છે કે ગુજરાતની અંદર રાત્રે 2 વાગે પણ બેન દીકરીઓ એકલી એટલા માટે નીકળી શકે છે કારણ કે ગુજરાતમાં દારૂબંધી છે. નવરાત્રિમાં સવાર સુધી ગરબા એટલા માટે ચાલે છે કારણ કે ગુજરાતની અંદર દારૂબંધી છે. આવી દારૂનો વિરોધ કરનાર લોકોની દલીલ છે. સામે બીજો પક્ષ પણ છે જે દારૂ પીવે પણ છે, કદાચ એ દારૂ નથી પીતો તો પણ તેમની પાસે પોતાનો એક અલગ તર્ક છે. તેમનું કહેવું એવું છે કે જો મહારાષ્ટ્રમાં, દક્ષિણ ભારતમાં, દિલ્હીમાં, ઉત્તર પ્રદેશમાં, બિહારમાં, ઓડિશામાં દારૂબંધી નથી તો ત્યાં બેન દીકરીઓ સલામત નથી, ત્યાં બેન દીકરીઓ રાત્રે નીકળી શકતી નથી. આ તેમનો તર્ક છે અને એમના તર્કમાં કેટલુંક દમ પણ છે. મુંબઈ એ ભારતની આર્થિક રાજધાની છે અને મુંબઈમાં અનેક બાર આવેલા છે, ડાન્સ બાર આવેલા છે, ત્યાં લોકો ચિક્કાર પીવે છે. છતાં આ માયાનગરી, મોહનગરી, આ આર્થિક રાજધાની મુંબઈની અંદર રાત્રે 2 વાગે, 3 વાગે પણ છોકરીઓ એકલી નીકળે છે, નીકળે છે ને નીકળે છે. એટલે દારૂ પીનાર રસ્તે જનાર છોકરીઓની છેડતી કરે છે, તેમની સાથે દુર્વ્યવહાર કરે છે. એ તથ્યમાં થોડી કમી છે. દરેક જગ્યાએ એવું બનતું નથી. હા, તમે એવું પણ કહી શકો કે દિલ્હીમાં જે નિર્ભયાકાંડ થયો, નિર્ભયાકાંડમાં દારૂની અસર તળે આ આખી ઘટના ઘટી હતી. દારૂ નુકસાનકારક છે, દારૂ મતી ભ્રમિત કરે છે તેમાં મિનમેક નથી. પણ દારૂ પીનાર લોકો છેડતીઓ કરે છે, દારૂ પીનાર લોકો સ્ત્રીઓ સાથે ખરાબ વ્યવહાર કરે છે, દારૂ પીનાર લોકોને કારણે રાજ્યમાં અશાંતિ ઊભી થાય છે એવું માનવાનું પણ ચોક્કસ કારણ નથી. દક્ષિણ ભારતની વાત કરીએ તો બેંગ્લોર એક એવું શહેર છે કે જ્યાં દારૂ વેચાય છે, દારૂ પીવાય છે, છતાં એક એવું હબ બન્યું છે ટેકનોલોજીનું જ્યાં વિશ્વ આખું આવે છે, છતાં ત્યાં સ્ત્રીઓ સલામત છે. તો તમે શું માનો છો કે દારૂબંધી હટવાને કારણે ગુજરાતની અંદર, હવે gandhinagar ની અંદર સ્ત્રીઓ સલામત રહેશે કે નહીં? એમાં તમારો મત શું છે એ જાણવો પણ જરૂરી છે. આજે આખા ગુજરાતમાં એક જ ચર્ચા છે દારૂની, એટલે દારૂ ઉપર વાત કરતા રહીશું. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.